નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ખાદી ઇન્સ્ટિટ્યૂશન એસોસિએશન ટ્રસ્ટ ગુજરાતની વાર્ષિક સાધારણ સભા અને સ્નેહમિલન સમારોહ સુરેન્દ્રનગર ખાતે યોજાયો. ખાદી ઇન્સ્ટિટ્યૂશન એસોસિએશન ટ્રસ્ટ ગુજરાતની વાર્ષિક સામાન્ય સભા અને સ્નેહમિલન સમારોહ મહાદેવ કેટરસ, વિશ્વપ્રેમી અલંકાર રોડ, સુરેન્દ્રનગર ખાતે સામાન્ય સભાના રૂપમાં વિવિધ કાર્યવાહી હાથ ધરવામાં આવી. ખાદી અને પોલીવસ્ત્ર artisan welfare and pension trust ગુજરાતના નવનિયુક્ત પ્રમુખ શ્રી દેવજીભાઈ જે રાઠોડનું ઝાલાવાડી સાફો અને શાલ ઓઢાડી શ્રી મોતીલાલ વાઘેલા દ્વારા સન્માન કરવામાં આવ્યું. સાથે શ્રી સંજયભાઈ શાહ, શ્રી મુકેશભાઈ ટુંડિયા, શ્રી ગિરીશભાઈ સિંધવ અને શ્રી બાબુભાઈ પંડ્યાનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખાદી સાથે જોડાયેલા શ્રી બાબુભાઈ પંડ્યા, શ્રી ગિરીશભાઈ કે સિંધવ, શ્રી મુકેશભાઈ, શ્રી મનોજભાઈ વાઘેલા, શ્રી મોતીલાલ વાઘેલા, શ્રી પ્રવીણભાઈ પરમાર, શ્રી કૃષ્ણભાઈ જાદવ, મુકેશભાઈ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઝાલાવાડ ચોવીસી વિકાસ ટ્રસ્ટ ગાળા, જે છેલ્લા ઘણા વર્ષોથી ગરીબ બાળકોને શિક્ષણ માટે ફ્રી રહેવા અને જમવા માટે અદ્યતન શૈક્ષણિક સંકુલમાં સુવિધાઓ ઉપલબ્ધ કરાવીને શિક્ષણ ક્ષેત્રે અકલ્પનીય કામગીરી કરાવીને સમાજને અનેરું શૈક્ષણિક સુવિધા પૂરી પાડવામાં અગ્રેસર રહ્યું છે. સંસ્થાની કામગીરીની કદર કરી ઝાલાવાડા ચોવીસી વિકાસ ટ્રસ્ટના પ્રમુખ શ્રી દેવજીભાઈ જે રાઠોડને શ્રી મોતીલાલ વાઘેલા દ્વારા છાત્રાલયમાં રહેતા ગરીબ બાળકોના ભોજન માટે રૂપિયા પચીસ હજારનો ચેક અર્પણ કરીને છાત્રાલયની ઉત્તરોત્તર પ્રગતિ કરી શકે તેવા ઉમદા હેતુથી અર્પણ કરવામાં આવ્યો. આ સ્નેહમિલન સમારોહ સ્વરૂચિ ભોજન શ્રી આ પ્રસંગે જિલ્લાના નામી અનામી ખાદી સંસ્થાના સંચાલકો ઉપસ્થિત રહી સ્વરૂપી ભોજન લઈ કાર્યક્રમનું સમાપન કરી એક યાદગાર સ્નેહમિલન સમારોહ પૂર્ણ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સંચાલન શ્રી કરશનભાઈ જાદવ દ્વારા તમામ નવનિયુક્ત ટ્રસ્ટી પદાધિકારી શ્રીઓને આવેલા તમામ ખાદી સંસ્થાના સંચાલકોનો આભાર માન્યો હતો. રિપોર્ટર ડી કે મકવાણા, વિસાવડી, દસાડા.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.